લાઠી તાલુકાના જરીખિયા ગામમાં આજે પાંચ દિવસ પેલા કોઈ જાતિવાદી માણસો એ દલિત સમાજના છોકરાનું ખૂન કરી નાખ્યું હતું હાજીભાઈ તો કોંગ્રેસ તો આના માટે વિરોધ કરે છે બીજું કે ભાજપ તો દલિત વિરોધી છે પણ આપ સાહેબ બે પાંચ દિવસ સાહેબ એક પણ વખત આપે કોઈ પીડિત પરિવાર ની મુલાકાત ન લીધી એ વાત નું મને થોડુંક દુઃખ છે ભાઈ ભાઈ મારા પ્રમુખ અમારા પ્રદેશના ના કાર્યકારી પ્રમુખ જીતનેશભાઈ મેવાણી ખોદા ને લીડ કરી રહ્યા છે પરિવાર નો મોભી હોય એનાથી બધા નાના હોય સાહેબ મારી વાત અત્યારે અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના ના કાર્યકારી પ્રમુખ છે હું તો અત્યારે પાર્ટી ની અંદર કાર્યકર્તા તરીકે છું કોઈ રોલ નથી આ પેલી વાત મેં તમને કીધી બીજી કે કોઈ પણ નો દીકરો દીકરો જ છે ને કોઈ ઓછો થાય તો ઈ ન પૂરી શકાય એવી ક્ષતિ કેવાય ને એમાં બધાની સિમ્પતિ સાથે જોડાય અમારી અમરેલીની સ્થાનિક ટીમ બધી પેલે દિવસ થી સાથે જ છે ભાઈ સામાજિક રીતે જે લડાઈ લડાઈ હું તમને એક વાત કરું ગઈ કાલે જીગ્નેશ ભાઈ એ ખુલ્લું media માં આપ્યું હતું કે દલિતો માટે ખાલી નેવું ટકા મારા મારી પાર્ટી પણ એવું ઈચ્છે છે કે દલિત સમાજ નો પ્રશ્ન આવે તો એ જીજ્ઞેશ ભાઈ લડે બરોબર એમાં કોઈ નથી શક્તિ કોઈ ટ્વીટ કર્યું પણ મને એ બાબત નું દુઃખ છે સાહેબ કે જયારે પાયલ બેન ગોટી વખતે જયારે આપડી કોંગ્રેસ ની સરકાર આપડા અમરેલી જિલ્લાના ના કાર્યકરો બધા ઉલી ઉલી તો દલિત સમાજના ના છોકરા માટે શા માટે ન્યાય માટે આજે પરેશભાઈ આજે એક વસ્તુ મારી વાત સાંભળો હમ

કોઈની દીકરીને રાતે બાર વાગે ઘરેથી ઉપાડી જાય તો આવતીકાલે મારી કે તમારી દીકરીને ઉપાડી જાય બરાબર છે તો તંત્ર સામેની લડાઈ સરકાર સામેની લડાઈ હતી તો ન્યાયિક રીતે ઈ લડાઈ ને જે લડવાની હતી અમે બેઠા ને ધરણા કર્યા ઉપવાસ કર્યા રજુઆત કરી અને બધા અઢારે વર્ષને ટેકો આપ્યો બધાય લોકો આવ્યા દીકરીનો ઉપયોગ બીજી જીગ્નેશભાઈ